સ્પેરો અને વાનરની વાર્તા પંચતંત્ર મિત્રભેદ. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. સ્પેરોની જોડી જંગલમાં ગાઢ ઝાડની ડાળીમાં માળો બનાવીને રહેતી હતી. તે વર્ષોથી ત્યાં સુખી જીવન જીવી રહ્યો હતો. ઠંડીનું વાતાવરણ હતું. સ્પેરોની જોડી તેમના માળામાં આરામ કરી રહી હતી, ત્યારે અચાનક ઠંડા પવન સાથે વરસાદ શરૂ થયો હતો. આવી સ્થિતિમાં ક્યાંકથી એક વાંદરો આવ્યો અને જ્યાં સ્પેરો યુગલનો માળો હતો તે ડાળી પર બેસી ગયો. વાંદરો ઠંડીથી ધ્રુજી રહ્યો હતો. ઠંડીને કારણે તેના દાંત બકબક કરી રહ્યા હતા. વાંદરાના દાંતની બકબક સાંભળીને સ્પેરોએ પોતાના માળાની બહાર ડોકિયું કર્યું. વાંદરાને વરસાદમાં ભીંજતો જોઈને તે પોતાની જાત પર કાબૂ ન રાખી શકી અને પૂછ્યું, "તું કોણ છે? આ વરસાદમાં તમે અહીં આ શાળા પર શું કરો છો? શું તમારી પાસે કોઈ ઘર નથી?" સ્પેરોની વાત સાંભળીને વાંદરો ચીડાઈ ગયો, પરંતુ તે સમયે તે કંઈ પણ જવાબ આપવા માંગતો ન હતો. તે શાંત રહ્યો. વાંદરાને ચૂપ જોઈને સ્પેરોની હિંમત વધી અને તેણીએ તેને સલાહ આપવા માંડી, "લાગે છે કે તારી પાસે કોઈ ઘર નથી. તેથી જ તમે આ વરસાદમાં ભીના થઈ રહ્યા છો. તમારો ચહેરો માણસ જેવો છે. તમે શારીરિક રીતે પણ સ્વસ્થ દેખાશો. આવી સ્થિતિમાં તમે તમારું પોતાનું ઘર કેમ નથી બનાવતા અને ત્યાં રહેતા નથી? પોતાનું ઘર ન બનાવવું એ મૂર્ખતા છે. તેનું પરિણામ જુઓ, તમે વરસાદમાં બેસીને ધ્રુજી રહ્યા છો અને અમારી તરફ જુઓ, અમે અમારા માળામાં આનંદથી બેઠા છીએ." આ સાંભળીને વાંદરો ગુસ્સાથી લાલ થઈ ગયો. તેણે સ્પેરોનો માળો તોડી નાખ્યો. મૂર્ખને સલાહ આપવા બદલ સ્પેરોને ઇનામ મળ્યું. જેની ખરેખર જરૂર હોય તેને સલાહ આપો. તે તેની કિંમત સમજશે. જો તમે મૂર્ખને સલાહ આપો છો, તો તમારે તેનું પરિણામ ભોગવવું પડી શકે છે. એક ઝાડ પર સ્પેરોનો માળો હતો. તે ત્યાં ખુશીથી રહેતી હતી. વરસાદના દિવસે એક વાંદરો આવીને ઝાડની ડાળી પર બેસી ગયો. તે ભીંજાઈ ગયો હતો અને ઠંડીથી ધ્રુજી રહ્યો હતો. સ્પેરોએ તેની તરફ જોયું અને કહ્યું, "આ શું પરિસ્થિતિ છે? તારી પાસે ઘર નથી?" વાંદરાએ તેની સામે ચીડાઈને જોયું, પણ કંઈ બોલ્યો નહીં. સ્પેરોની હિંમત વધી. તેણીએ કહ્યું, "આળસુ વાનર, જો અમે ઘર બનાવ્યું હોત તો આ રીતે વરસાદમાં ભીંજાયા ન હોત." આ સાંભળીને વાંદરો ગુસ્સે થઈ ગયો. તેણે સ્પેરોનો માળો બહાર કાઢ્યો અને તેને ફેંકી દીધો. બોધ: મૂર્ખને સલાહ આપવાનું પરિણામ ભોગવવું પડી શકે છે. તેથી દરેકને બિનજરૂરી સલાહ ન આપો. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.